હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. સો કેમ છો ગાઈસ? I hope કે બધા મજામાં જ હશો. સો અત્યારે હું આવી ગઈ છું હનીસ બ્યુટી સલૂન, કેમ કે બહુ ટાઈમથી મને હેર સ્પા કરાવવું હતું પણ ટાઈમ જ નહોતો રહેતો. સો ફાઇનલી આજે હું આવી ગઈ છું because મારે જવાનું છે કાલ બાબા ગામડે. સો હેલો, કેમ છો? After very long time.
મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. સો હવે મસ્ત મજાનો હેર સ્પા કરી નાખીએ. સો ગાઈઝ, અત્યારે બની ગયો છે ઘરે બ્રેડ પકોડાનો પ્રોગ્રામ. મારા ફેવરેટ છે. મને બહારના પકોડા થોડાક ઓછા ભાવે, પણ મારા પપ્પાના હાથના મને બહુ જ ભાવે. શું કેવું પપ્પા તમારું? મજામાં ને તમે?
મજામાં.
તો વાંધો નહીં. તો હવે મમ્મીને આજે મોજે મોજ છે, તો મમ્મીને, મમ્મી આજે તારે જમવાનું બનાવવાનું નથી તો તને મજા આવી ગઈ? આરામ આરામ, નકરા જલસા. તો રોજ પપ્પાને જ કહે, રોજ પપ્પા બનાવી દે, રોજ અલગ અલગ. પપ્પા સાંભળી લીધું ને? મારી મમ્મી કીધું. ઓહ, આવું ના આવું રહ્યું ને તો પપ્પા તને મને બેન બહાર કાઢી મૂકશે. તો ગાઈઝ, અમે લોકો જવાના, હું ને મમ્મી કાલે જવાના છીએ ગામડે મારા માસીના ઘરે, કે માતાજીને એવું છે. અત્યારે આપણે આવી ગયા છે ભૂમિના ઘરે. હાય ભૂમિ. આ છે અમારો ટાઈગર, જેનાથી મને બહુ જ બીક લાગે છે. અને આ અમારી શર્મિલી બહુ છે. અંદર પૂજા દીદી મસ્ત મજાનો જમવાનો બનાવે છે. અહીંયા બા જમે છે કેરી.
જો ગાઈસ છે ને હું તમને
પણ એમ નહીં, હું આયા હું કરવા હું આવી કહું તને. ઊભી રહે. આ એક તો આનાથી મને બીતે. તું આગળ રહે, હું પાછળ. આમ આમ તું એની આજુબાજુ રે, હું આમ રહું. તો મને કઈ થવું ન જોઈએ. બસ આમ આપણે બે દેખાઈએ.
અહીંયા આવતો, હાલ તને
મને બહુ બીક લાગે. એ જેની છે ને કાંઈ હે ને બોલતી જ નથી, એમને એમ સૂતું જ રહી. હા, શ્વાસ અધાર કરી દીધો. અરે અરે, દીકરો થવામાં મને એટક આવી જાય.
અહીંયા આવતો, અહીંયા.
હા, બસ ઈ સાઈડ લઈ લે.
ઈ નો તૂટે આપણે.
સો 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 ગાઈસ, મારે છે ને એક અચાનક વિડીયોનું શૂટ આવ્યું, તો હું ભૂમિના ઘરે આવી શિવમ પાસે વિડીયો શૂટ કરાવવા માટે. હાલ તો આમ આગળ રહેતો, હું જરાક વહી જાઉં.
હવે એ નહીં ઊભો થાય.
કા?
એને સ્ટીક આપી દીધી ને. હવે જાવ, નહીં થાય.
મમ્મી.
અરે નહીં થાય, જાઓ. આ જાઓ.
એ જો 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 જો, મને બીક લાગે.
આમ
આમ પગથિયું ચડાવી દે.
જાઓ.
ઓયમાં, આટલું તો હું જીવનમાં કોઈથી નથી બીતી, એટલે હું આનાથી બી. ગાઈઝ, અમે લોકો શૂટ પતાવીને હું ને ભૂમિ આવી ગયા છે પીઝા ખાવા. આગળ પાછળ થઈ ગયું અમારે બેયનું. તો ચલો ગાઈઝ, પીઝા ખાવા. સો જો ગાઈઝ, આપણે ગામડે પહોંચી ગયા. મસ્ત ધોઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ, રેડી થઈ ગઈ મસ્ત મજાની. હું અત્યારે નાના માસીના ત્યાં છું, અમારે જવાનું છે મોટા માસીના ત્યાં, માતાજી છે. સો ચલો, અહીંયાના છે ને ચાર એવા પર્સનને તમને મળાવું જેને જોઈને તમને બહુ જ મજા આવી જશે. થોડોક મારો વોઇસ છે ને અવોઇડ કરજો, કારણ કે મને છે ને તબિયત ખરાબ થઈ ગઈ છે. તો બહુ જ બધી ઉધરસ ને શરદી થઈ ગઈ છે ને, એના હિસાબે મારો વોઇસ ચેન્જ થઈ ગયો છે. સો અત્યાર સુધી કેવા મસ્ત બોલતા હતા, હવે નથી બોલતા. ધેન યલો બાય. સો જો ગાઈઝ, સો ચાલો ગાઈઝ, બધા માતાજીના દર્શન કરી લો. કેવું સરસ મજાનું શણગાર્યું છે. ગાઈઝ, અહીંયા જમણવારની તૈયારી ચાલી રહી છે.
હા, હુકલ છે.
પપ્પા પૂરી તળે છે. હિરલ, શોભા માસી ને બીજા આંટી છે એ પૂરી વણે છે.
હુકલ.
એ બધું જાતે જ કરીએ છીએ અમે. અહીંયા મમ્મી ને માસા છે એ કંઈક સમથિંગ મેથી કરે છે. બાકીના જે ગેસ્ટ છે અહીંયા બેઠા છે અને હું ખાલી વિડીયો બનાવીને ટાઈમ પાસ કરું છું. કામ ન કરવું પડે ને મારે.
બાઉલમાં લઈ લો.
ઘણા બધા લોકો મને એવું પૂછે છે, જ્યારે હું ઇન્સ્ટામાં ક્વેશ્ચન કે મૂકું કે તમારો કોઈ બી ઘરે પ્રસંગ હોય કે તો તમારા પપ્પા જ કેમ બધું બનાવતા હોય? તો ગાઈઝ, હું કહી દઉં કે મારા પપ્પા છે ને કૂક છે. તો તમારો કોઈ બી સારા મેરેજ હોય અથવા તો કંઈ બી પ્રસંગ હોય ને, તો હું મારા પપ્પાનો કોન્ટેક્ટ નંબર નીચે આપીશ. અમારું કેટરિંગ છે, ધરતી કેટરિંગ, તો એમનો કોન્ટેક્ટ કરજો. કેટલા એવા લોકો છે જે બાળકોને આવી રીતના કે પ્રસંગમાં ભૂંગળા કે આપ્યા હોય ને મારો દીકરો મારો દીકરો કરીને આપણે મોટા ખાઈ જઈએ. કેટલા લોકો કરે છે, હું તો કરું છું. બધો તડકો છે મિત્રો, એટલે મસ્ત મજાનો જો વડલા નીચે બેસી ગયા છે. કા હિરલ, મજામાં? સો ગાઈઝ, આ હિરલ છે, મારી કઝિન છે. હાય સચિન. હે છોટુ,
મજામાં કે?
કેમ છે તું?
સારું એ.
સારું હે.
જો ગાઈઝ, નાની નાની છોકરીઓના પગ ધોવાય છે. હવે અમારા હસ્તીબેનનો ટર્ન આવી ગયો છે. જમી લીધું છે સૌથી પહેલા, કેમ કે મને બહુ જ ભૂખ લાગી હતી. સવારે નાસ્તો નહોતો કર્યો ને દવા લેવાની હતી. તો મસ્ત મજાનું જમી અને હવે હું ને લાલો જાય છે વાડીએ. રસ્તો જુઓ ગાઈસ ખાલી, ખતરો કે ખિલાડી. તું પડીશ ને તો હાલે શું, હું પડીશ તો નહીં હાલું, મારા લગન છે હમણાં. જો ગાઈઝ, અમે વાડી આવી ગયા છે મસ્ત મજાની, અને વાવ્યો છે કપાસ. કપાસ વાવ્યો ને? એડા હતા એ કેમ ગયા? જો કપાસ. ઓકે, વાઈ બતાવી જ છે. ये मेरे मौसी का लड़का है जो एक नंबर का आलसी इंसान है. જો ગાઈઝ, આને કહેવાય વાવ. તમે તો કોઈ દી જોઈ નહીં હોય, હું તમને બતાવું.
अच्छा।
તો છેટો રેજે. જોડું આમાં પડીએ એટલે પાણી ન માંગીએ આપણે. હું કહે, તું ક્યારે ઉતરો આમાં?
નાણે નાણે.
પછી નાળે નાળે ચડી જાવ ને.
ઉતરાઈ જાય, ચડાઈ નહીં ઘડી.
ચડવા ટાઈમે શું કરવાનું?
તું પણ હાલ પછી.
જા જા, મને મારો જીવ બહુ વાલો હે. ગાઈસ, તમને ખબર છે આને શું કહેવાય? જો ખબર હોય ને તો કોમેન્ટ કરજો. આ છે ને પથરી થઈ હોય ને તો વધારે બેનિફિટ વાળા છે ફ્રૂટ. શું કહેવાય કેજો, મને તો ખબર છે, મેં હમણાં પૂછ્યું એટલે. તમને કોઈને ખબર હોય તો કેજો. કેટલા બધા આવ્યા છે પણ આમાં નીચે જોઈ જોઈને હાલવું પડે. જો જો, ક્યાં આમાં રાવણા છે? એ આ પીળું રીંગણું કા બીજાકડું પીળું થઈ ગયું. બીજું કઈ નથી વાવ્યું તમે આમાં? રાવણા ક્યાં?
અહીંયા તો દેખાય ને.
એ હા, જો ગાઈસ. ઓ ઓહો ગાઈસ, સિરિયસલી કેવડા મોટા મોટા છે. અને હકીકતમાં કહેવાય રાવણા, પણ અમુક લોકો છે ને જાંબુન કહેતા હોય આના. એવા મસ્તીના મીઠા હે ને, જો મજા જ આવે. આ બહુ બધા ઉપર છે. હલો, આવી જાઓ.
પણ હું કહેતા તો ભૂલી જ ગઈ બધાને કે હું કયા ગામડે આવી. તો ગાઈસ, હું છે ને મારા માસીના ઘરે આવી છું, તરસાઈ, જે આવેલું છે પોરબંદર સાઈડ. પેલા ઘણા બધા ફ્રૂટો વાવતા, હવે હે ને માસીની થોડીક તબિયત ખરાબ રહે ને તો થોડુંક ઓછું ધ્યાન દેવાય છે. બાકી રાવણું એટલે રાવણો, જાંબુન એટલે જાંબુન, બે એક એક. પેલા આના છે ને જાંબુન શોર્ટ્સ મળે, ખબર ને ગાઈસ? એ બહુ મોંઘા હોય, આ સસ્તામાં પતી જાય આપણે. એમાં કેટલું બધું યુઝ કરતા હોય, આ એકદમ નેચરલ. ખાઓ પીવું ને મોજ કરો, મારી જેમ થઈ જાવ. ગાઈસ, તમને એક એવી વસ્તુ બતાવું કે જેને જોઈને તમને છે ને મોઢામાં પાણી આવી જશે. ચલો, એક ખાલી હાલવાનું ધ્યાન રાખવાનું છે આપણે. જો ગાઈસ, થઈ ગયું ને મન ગાઈસ ખાવાનું. આમ તો જો કેટલી નીચી નીચી છે અને કેટલી બધી છે. એક કામ કરીએ, આપણે અહીંયા જ રોકાઈ જાય જ્યાં સુધી કેરીની સિઝન ન જાય ને ત્યાં સુધી. જો કેટલી બધી છે, આંબો નાનો ને કેરી કેટલી બધી છે. હાલો ત્યારે કેરી ખાવા મોકલાવ બધાને, લેકિન ટેમ લગેગા ઇધર સે આને મેં. જો અહીંયા તો જો મસ્ત મજાની કેટલી બધી કેરી, આમ કેટલા બધા આંબા છે, મોજ પડી જાય આમ જોઈને. મારા ભાઈને જોઈને મને એક જ ગીત યાદ આવે છે, શું ખબર ગાઈસ? જો સાંભળો.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ખે.
જો મિત્રો, આપણે છે ને ચારણું આઈ ધામ આવી ગયા છે, અહીંયા તરસાઈમાં જ છે. તો હાલો દર્શન કરાવવા જઈએ અને તમને દર્શન કરાવું. અત્યારે આરતી ટાઈમ છે એટલે દીવા કર્યા છે. તો બોલો જય માતાજી. આને સદબુદ્ધિ આપજો અને વહેલો વહેલો પરણાવી દેજો. નથી તારા વાલ તો એકવાર હજી વાર ઘંટી બજાઈ લે. બહુ મજા આવે. નાના હતા ને ત્યારે કેવા જાતા આપણે. કેવી સરસ ગાઈસ, જો નદી જાય છે. વરસાદ આવી જશે એટલે એકદમ ભરાઈ જશે. અહીંયાથી ઉપરથી પાણી જતું હોય ને તો ગાડી બંધ કર. બે સાઈડ છે. અહીં મગર છે હે ને, આવે ને એલા મગર. મને કોઈ દિવસ ન દેખાણું. આ જોઈ લો, ફોટો પાડવા. અરે હું વિડીયો બનાવું છું. કેવી મસ્ત અત્યારે વેધર એ બહુ મસ્ત છે.